હાસોટથી ચૌદ કિલોમીટરના અંતરે આવેલ કતપોર ગામ પાસે અતિ પ્રાચીન કોટેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે ત્યારે કોટેશ્વર મહાદેવ મંદિરનું મહત્વ ખૂબ જ અનેરું છે રેવાખંડ એકસો આઠ સ્કંદ પુરાણ પ્રમાણિત કોટેશ્વર મહાત્મા અનુસાર કરોડો દેવતાઓની સાથે નર્મદા માએ અહીંયા આગમન કર્યું ત્યારે સમુદ્ર રાજાએ રત્ન જડી આપી હાથ જોડી તેમનું સ્વાગત કર્યું ત્યારથી નર્મદા સંગમ રત્નસાગર નામ પડ્યું અને જ આવેલા અહીં કોટી તીર્થ તરીકે ઓળખાય છે શિવપુત્રી દેવતા લેવા આવ્યા હતા ભગવાન દેવતાનો ભક્તિ આરાધનાથી પ્રસન્ન થઈ સ્વયંભૂ શિવલિંગ સ્વરૂપે બિરાજમાન થયા હતા શિવપુત્રી રેવા પોતાની એક હજાર આઠસો કિલોમીટરની લાંબી જળ પ્રવાહની યાત્રા પૂરી કરી અહીં સાગરમાં વિલીન થાય છે. સાગર દેવતા રત્નો ભરી અને કરોડો દેવી દેવતા સાથે માં નર્મદાને સામે લેવા આવ્યા હતા અને અહીં દેવોએ રેવાકુંડની સ્થાપના કરી હતી. આજે પણ કોટેશ્વર મહાદેવ મંદિર ખાતે રેવાકુંડ હયાત છે અને રેવાકુંડની મધ્યમાં માં નર્મદા બિરાજમાન છે. અહીં રેવાકુંડમાં સ્નાન કરવાની પણ માન્યતા છે. નર્મદા સંગમ સ્થાન પર આવેલ કોટેશ્વર મહાદેવ ખાતે માં નર્મદાની પરિક્રમાનો પ્રથમ ચરણનો અંતિમ પડાવ છે. અને બીજા પડાવની શરૂઆત થાય છે અહીં પરિક્રમાવાસીઓ દર્શન કરી પરિક્રમાના બીજા ચરણના ડગ માંડશે અહીંયા જપ તપ ધર્મ કરવાથી કરોડો ફળ પ્રાપ્ત થાય છે પરિક્રમા કરનાર પરિક્રમાવાસીઓ માટે દર્શન નમન અર્ચન પૂજન કરવાથી અમરકંટકથી કંટકથી નર્મદા સંગમ સુધીમાં આવતા દરેક તીર્થના દર્શનનું ફળ પ્રાપ્ત થાય છે તો અહીં ગુપ્ત ભોયરું હોવાની પણ માન્યતા જે સામે કિનારે

ચાલી રહેલા પવિત્ર શ્રાવણ માસમાં સોમવારના દિવસે દર્શનાર્થી ભક્તોની ભારે ભીડ ઉમટી પડે છે દેવાદી દેવ મહાદેવની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવે છે પરિકામાં મે પરિકામાં અહીં આયા શત્રુ માસ કે આ અહીં નિવાસ કર્યા 1993 સે આયા અહીં અરે એ જંગલ હતા ભગવાન પ્રાચીન अनादिकाल के कोटी तीर्थावे तो कोटि तीर्थ का स्थापना कैसे हुआ नाम कैसे पड़ा जब नर्मदा आया है तो करोड़ों देवताओं के साथ में जब यहाँ आया समुद्र राज आ के नर्मदा को स्वागत किया इसका जगह का नाम रत्न सागर है और करोड़ों देवताओं जो आए थे समुद्र राज नर्मदा को स्वागत सम्मान किया यहाँ जो करोड़ों देवता आए थे कोटि तीर्थ स्थापना हुई है इसलिए करोड़ों देवताओं ने स्थापना किया हुआ है उसी के नाम और प्रतिष्ठित में पड़ा कोटि तीर्थम जो करोड़ों देवता अमरकंटक से आए थे नर्मदा का साथ में यह अपना अपना सिद्धि प्राप्त हुआ इच्छा पूरी हुआ फिर नर्मदा नर्मदा समुद्र राज वरुण देव इनको लेके फिर वहाँ स्थानांतर दिया जहाँ जल चढ़ता है और यहाँ पर जो करोड़ों देवताओं ने स्थानांतर कोटि तीर्थ की स्थापना हुई है यहाँ परिक्रमावासी और यहाँ जो भी प्रजा यहाँ जप तप तीर्थ करता है दान पुण्य करता है वो करोड़ों गुना का महिमा फल वर्ण देते हैं और यहाँ सदा सदेह परिक्राम जो आता है यहाँ दर्शन पूजन करता है तो अमर कंटक से यहाँ तक दक्षिण तट का महिमा वर्ण भी कोटी तीर्थ भगवान फल देते हैं और यहाँ पर करोड़ देवता के स्थानांतर होने कारण कोटी तीर्थ सदा सर्वदा शिव जी का दक्षिण तट कोटी तीर्थ रूप में निवास रहता है स्कंद पुराण एक अध्याय का लेख है और कोटेश्वर के वर्ण है बाजूमठ गांव आवेलु से આ એક અમારું પૌરાણિક મંદિર છે ને દર શ્રાવણ માસમાં દર શિવરાત્રિ અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આવે છે અને બધા મનોકામના માને છે બધાની મનોકામના પૂર્ણ થાય છે મહાદેવની કૃપાથી ને બહુ પૌરાણિક મંદિર છે અહીંયા હાસોદ તાલુકાના આજુબાજુના ગામના ઘણા લોકો અહીંયા આવે છે ને કોટેશ્વર મહાદેવ મંદિર એનું ઘણું મહત્ત્વ છે ધર્મેશ પટેલ આર એન ન્યૂઝ અંકલેશ્વર